જ્યોત યાત્રા, મશાલ યાત્રા અને ત્રિશૂળ યાત્રાનો ત્રિવેણી સંગમ યોજાયો. અખંડ જ્યોતથી તમામ એકાવન શક્તિપીઠ મંદિરોની જ્યોત પ્રગટાવવામાં આવી. એક જ જન્મમાં એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાવો મેળવી ધન્યતાનો અનુભવ કરતા લાખો માઈ ભક્તો. રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ બારથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન આયોજિત શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે જ્યોત યાત્રા, મશાલ યાત્રા અને ત્રિશૂળ યાત્રાનો ત્રિવેણી સંગમ યોજાયો હતો. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્મા સહિતના અધિકારીઓ અને ધાર્મિક સેવાભાવી સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને ભાવિ ભક્તો જોડાયા હતા અને જય અંબેના જયનાદ સાથે પરિક્રમા પથ પર પ્રયાણ કરતા ગબ્બરની ગીરી કંદરાઓ ગુંજી ઉઠી હતી. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે ધાર્મિક ઉત્સવ સમિતિ અને અન્ય મંડળો દ્વારા જગતજનની આદ્યશક્તિમાં અંબાની દિવ્ય અને ભવ્ય જ્યોતયાત્રા યોજાઈ હતી. જ્યોતયાત્રા પ્રસંગે આદ્યશક્તિમાં અંબાના મૂળ સ્થાનક ગબ્બરથી અખંડ જ્યોતને પૂજા વિધિ અને પૂરા સન્માન સાથે ધર્મમય માહોલમાં ગબ્બર તળેટી ખાતે લાવવામાં આવી હતી. મા અંબાની અખંડ જ્યોતને શ્રદ્ધાભાવથી એકાવન શક્તિપીઠના તમામ શક્તિપીઠ ખાતે સન્માન સાથે આવકારવામાં આવી હતી. તેમજ અખંડ જ્યોતથી તમામ એકાવન શક્તિપીઠ મંદિરોની જ્યોત પ્રગટાવવામાં આવી હતી.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.